ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાતા બનાસકાંઠામાં આવેલ ભારત પાકિસ્તાનની નડાબેટ બોર્ડરના સુઈગામ અને વાવના ગામોને એલર્ટ કરાયા છે. તંત્ર અને પોલીસ દ્વારા સુઈગામના ગામોમાં પેટ્રોલિંગ વધારાયું છે.
પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે આપતકાલીન પરિસ્થિતિ ઊભી થાય તો તેના માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ બનાસકાંઠા વહીવટીતંત્રએ કરી છે. બોર્ડર પરનો બાવીસ કિલોમીટરનો વિસ્તાર હાલમાં બીએસએફ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યો છે. ઇમરજન્સી ટાણે સરહદી વિસ્તારના ગામોમાં જરૂર પડે ફૂડ સપ્લાય, મેડિકલ સપ્લાય વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે.
હાલના સમયમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે બોર્ડર પાસે પરિસ્થિતિ ઊભી થઈ છે તેના અનુલક્ષીને ગઈકાલે રાત્રે અંદાજિત પોણા દસ વાગ્યાની આજુબાજુ સુઈગામ અને વાવ તાલુકાના સરહદી નજીકના ચોવીસ જેટલા જે ગામો છે એમાં બ્લેકઆઉટનું પાલન કરવામાં આવ્યું હતું અને તમામ જે ગ્રામજનો છે એનો સહયોગ મળ્યો હતો. આ ઉપરાંત ઝીરો પોઈન્ટથી અંદાજિત બાવીસ કિલોમીટરનો જે વિસ્તાર છે એ હાલમાં સંપૂર્ણ વિસ્તાર બીએસએફ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યો છે અને બીએસએફની બટાલિયન્સ દ્વારા હાલમાં જે પણ આગળની એલર્ટ રહેવાની કે સુરક્ષાની કામગીરી છે તે ચાલી રહી છે. કોઈ પણ જે ઇમરજન્સીની સિચ્યુએશન આવે તો એના માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારી કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારના જે સરહદી વિસ્તારના ગામો છે ત્યાં આગળ ફૂડ સપ્લાય, મેડિકલ સપ્લાય વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. જે સરકારી આરોગ્ય કેન્દ્ર, હોસ્પિટલો છે ત્યાં જનરેટર સેટ સાથેની વ્યવસ્થા છે. આ ઉપરાંત ઇમરજન્સીની સિચ્યુએશનમાં જે પણ ટ્રાન્સપોર્ટની સુવિધાની જરૂર હોય કે ડમ્પર કે અન્ય મટીરિયલની જરૂર હોય એના માટેની પણ તૈયારી રાખેલી છે. વોલન્ટિયર્સને પણ તૈયારી કરાવવામાં આવી છે. આમ કોઈ પણ જો ઇમરજન્સીની સિચ્યુએશન આવે એના માટે હાલમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ જે તૈયારી છે એ ચાલી રહી છે. પણ આ સાથે હું કહેવા માગીશ કે ચોક્કસથી સાવધાન અને સાવધાની અને કાળજી રાખવી જોઈએ, પણ ગભરાટની પણ કોઈ જરૂર નથી. જે પણ હાલમાં જે કાર્યવાહી કરવામાં આવી છે એ કોઈ જો ઇમરજન્સી સિચ્યુએશન ઊભી થાય તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ તમામ કામગીરી ચાલી રહી છે.
સરકારી આરોગ્ય કેન્દ્રો અને હોસ્પિટલોમાં જનરેટર સેટની વ્યવસ્થા કરાઈ છે.
જો કે હાલની પરિસ્થિતિમાં પોલીસ પણ સરહદી વિસ્તારના ગામડાઓમાં સતત પેટ્રોલિંગ કરી રહી છે, વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે કોઈ પણ જાતની અફવાથી દૂર રહેવા અને બિનજરૂરી પેનિક ન થવા પોલીસ તંત્રએ અનુરોધ કર્યો હતો.
બનાસકાંઠા જિલ્લો જે છે એ પાકિસ્તાન સરહદને અડીને આવેલો જિલ્લો છે. પોલીસ દ્વારા જે છે એ સતત ગામડા જે ગામડાઓ સરહદ સાથે જોડાયેલા છે તે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અમે લોકો વ્હીકલ ચેકિંગ બી કરી રહ્યા છે, પરંતુ ચેનલના માધ્યમથી દરેક નાગરિકોને જણાવવા માંગીશ કે ખોટી અફવાથી દરેક નાગરિકો દૂર રહે છે. કોઈ પણ પેનિક થાય એવી કોઈ સિચ્યુએશન નથી. દરેક વસ્તુ જે છે એ અંડર કંટ્રોલમાં છે અને પોલીસ ઉપર અને તમામ બાકી એજન્સી ઉપર વિશ્વાસ રાખે. કોઈ પણ એવી પરિસ્થિતિ હશે તો અમે સૌથી પહેલા આપણા જ ચેનલના માધ્યમથી લોકોને જણાવીશું. હાલમાં પરિસ્થિતિ ખૂબ શાંત છે, લોકો કોઈ પેનિકમાં ના આવે. જો કોઈ પણ બ્લેકઆઉટનો મેસેજ મળે છે તો બ્લેકઆઉટનો મેસેજ એટલા ગામડાઓ પૂરતો હોય છે, તે માત્ર પ્રિકોશન માટેનો હોય છે, તકેદારી માટેનો હોય છે, જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ નાગરિકોએ ગભરાવું નહીં. પોલીસ તરીકે અમે અને તમામ બાકીની એજન્સીઓ પોતાનું કામ કરી રહી છે. Thank you, જય હિન્દ.
ભારત પાકિસ્તાન વચ્ચે છેલ્લા ત્રણ દિવસથી ડ્રોન યુદ્ધ વોર શરૂ થઈ છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા ઘણા અગત્યના નિર્ણયો લેવામાં આવ્યા છે. હમણાં લગ્નની સિઝન ચાલતી હોવાથી લગ્ન તેમજ કોઈ પણ પ્રસંગમાં ફટાકડા તેમજ ડ્રોન ઉડાડવા પર પંદર મે સુધી પ્રતિબંધ લાદવામાં આવ્યો છે.